પશ્ચિમ બંગાળની સરકાર દ્વારા બે હજાર દસથી શરૂ કરીને બે હજાર ચોવીસ સુધીમાં OBc અનામતના કોટામાં સમગ્ર પશ્ચિમ બંગાળ રાજ્યના તમામ મુસ્લિમોને OBC માં સમાવેશ કરવાના નિર્ણયની સામે કલકત્તા હાઈકોર્ટે ચાર દિવસ પહેલા પશ્ચિમ બંગાળની મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કરેલા નિર્ણયને સમાપ્ત કરવાની જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ચૂંટણીમાં કીધું છે કે હું OBc અનામતને કોઈ પણ સંજોગોમાં મુસ્લિમોને આપવા નહીં દઉં, અને કલકત્તા હાઈકોર્ટે જ્યારે આ સૈદ્ધાંતિક નિર્ણય આપ્યો છે ત્યારે મમતા બેનર્જીએ ચાર દિવસ પહેલા એક જાહેર રેલીમાં કીધું છે કે હું કોર્ટના આદેશને માનવાની નથી. આ પ્રકારના નિર્ણય કરીને મુસ્લિમ તુષ્ટિકરણની હદ Mamta banarji બતાવી રહી છે. સમગ્ર દેશમાં અને ગુજરાતમાં OBc સમાજમાં આ નિર્ણયની સામે વ્યાપક આક્રોશ છે અને એ આક્રોશને વ્યક્ત કરવા માટે Bharatiya Janata party O B C મોરચા દ્વારા ભરૂચમાં મમતા બેનર્જીના પુતળાનું દહન કરવામાં આવીને અમે આ રોષ વ્યક્ત કરી રહ્યા છીએ.